નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. થાનમાં ખનન માફિયાઓ પર ત્રાટકેલું તંત્ર, જામવાળી અને તરણેતરમાં દરોડા, 60 લાખનો મુદ્દામાલ જપ્ત. થાન તાલુકામાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓને ડામવા માટે વહીવટી તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. પ્રાંત અધિકારી એસટી મકવાણાના માર્ગદર્શન હેઠળ થાન મામલતદાર ટીમે ગત રાત્રિ અને વહેલી સવારે અલગ અલગ સ્થળોએ દરોડા પાડી અંદાજે 60 લાખની કિંમતની મશીનરી જપ્ત કરી છે. રાત્રિ પેટ્રોલિંગમાં જામવાળી ગામેથી મશીનરી ઝડપાઈ. મામલતદાર નિલેશ પટેલ અને તેમની ટીમ જ્યારે રાત્રિ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી ચોક્કસ બાતમીના આધારે જામવાળી ગામે દરોડો પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન ગેરકાયદેસર ખનન સ્થળ પરથી નીચે મુજબના સાધનો જપ્ત કરવામાં આવ્યા: બે ટ્રેક્ટર, એક જનરેટર, એક કમ્પ્રેસર. તરણેતરમાં સરકારી જમીન પર ખનન, પંચાયત સદસ્યના પતિની સંડોવણી. તંત્ર દ્વારા બીજી કાર્યવાહી વહેલી સવારે તરણેતર ગામે કરવામાં આવી હતી. અહીં સરકારી ખરાબાની જમીનમાં સફેદ માટીનું ગેરકાયદેસર ખનન થતું હોવાનું ઝડપાયું હતું. તપાસમાં બહાર આવ્યું, આ ખનન તરણેતર ગ્રામ પંચાયતના સદસ્યના પતિ વાઘાભાઈ વાલજીભાઈ સારદિયા દ્વારા કરવામાં આવી રહ્યું હતું. જામવાળી અને તરણેતર એક ડમ્ફર, એક જેસીબી, બે ટ્રેક્ટર, એક જનરેટર, કમ્પ્રેસર મળી કુલ 60 લાખનો મુદ્દામાલ ઝડપાયો. હાલમાં તમામ મુદ્દામાલ જપ્ત કરી ખનન માફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી તેમ તેજ કરવામાં આવી છે. તંત્રની આ આક્રમક કાર્યવાહીથી ગેરકાયદેસર ખનન કરનારા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો. Bureau report, Maheshbhai Khavad, Chotila.